इते कोन्हनि नी शहर में?
छा?
शहर खां ॿाहिरि नी?
મારું નામ મનીષ હરેશભાઈ આહુજા. હું માળીયા હાટીના ચિત્રકૂટધામમાં કૃષ્ણા હોસ્પિટલની પાછળ રહું છું. મારી મેન બજારમાં દુકાન આવેલ સુમિત બેકર્સ, જે મેં દિલીપભાઈ હરસુખભાઈ પરમારને 12,000 રૂપિયામાં ભાડે આપેલ હતી 2 મહિના સિઝનની. એ સિઝન પૂરી થતાં મારા પપ્પા લાઇટ બિલ અને દુકાનનો ભાડાનો હિસાબ લેવા ગયેલ, જેમાં 2500 રૂપિયા મારા નીકળતા હતા. એ સામે દિલીપભાઈ હરસુખભાઈ પરમારે એવું કહ્યું કે ના, 11,000માં દુકાન નક્કી કરેલ હતી અને 1500 રૂપિયા તમારા નીકળે છે. 1500 રૂપિયા જ આપતા હતા. જે મારા પપ્પાએ કીધું કે મનીષ હારે નક્કી કરી હતી, તે 12,000માં નક્કી કરેલી હતી. તો મારા પપ્પાએ મને ત્યાં ફોન કરીને બોલાવ્યો અને મેં દિલીપભાઈને કીધું કે ના, 12,000માં જ દુકાન નક્કી કરેલી હતી, તમે 11,000 કેમ કહો છો? એમ કહી અને એ અમને એની બીજી દુકાને અજય નોવેલ્ટીમાં લઈ ગયા. ત્યાં જે અતુલ છગનભાઈ ગોહેલ અને દિલીપભાઈ પરમાર અને તેમનો પુત્ર પેરીન પરમાર જે હાજર હતા. ત્યાં મેં અતુલભાઈને કહેલું કે ભાઈ, મારા 12,000 રૂપિયા દુકાનનું ભાડું નક્કી કરેલ હતું, પછી તમે હવે કેમ 11,000 રૂપિયા કહો છો? આ વાત વ્યાજબી નથી, તમે ખોટી રીતે હેરાન કરો છો આમાં. તો એમાં દિલીપભાઈ પરમાર ઉશ્કેરાઈ અને ગાળો બોલવા માંડ્યા અને મારી ઉપર 2500 રૂપિયા નીકળતા હતા એ પૈસાનો ઘા કરી અને મને એવું કહેવા લાગ્યા કે તારું અને તારા બાપનું નામ આખા ગામમાં ખરાબ છે ને ગાળો કાઢવા માંડ્યા. એટલે મેં એમને કીધું કે ભાઈ, મારે 1000 રૂપિયાની કંઈ પડી નથી, હજી હું બીજા 1000 ઓછા લઈ લઉં, પણ તમે અમને ગાળો કાઢોમાં. તો એ છતાં સમજ્યા નહીં અને વધારે ગાળો કાઢવા માંડ્યા. એ ઉપરથી મેં એમને ગાળ કાઢી સામે અને એ પછી અતુલભાઈ ગોહેલે ઉશ્કેરાઈને એમણે લાકડાનો ધોકો કાઢી અને મારા પર હુમલો કર્યો અને બીજી સાઈડથી પેરીન દિલીપભાઈ પરમારે સ્ટીલના પાઇપ વડે મારા પર હુમલો કર્યો. જેમાં મારા પપ્પા મને બચાવવા આવતા એમણે દિલીપભાઈ પરમારે ધક્કો મારીને દુકાનની બારોબાર કાઢી મૂકતા દુકાનનો કાચનો દરવાજો બંધ કરી અને દિલીપભાઈ પરમાર મને પકડી રાખ્યો અને પેરીન પરમાર અને અતુલ ગોહેલ જે બે જણા મને ધોકા અને સ્ટીલના પાઇપ વડે હુમલો કર્યો અને માર મારવા માંડ્યા મને. ત્યાંથી હું બચવા માટે છોડીને દુકાનની બહાર નીકળ્યો. દુકાનની બહાર નીકળતા બે અજાણ્યા શખ્સોએ મારી ઉપર હુમલો કર્યો અને ધક્કો માર્યો મને. ધક્કો મારીને નીચે પછાડી દીધો મને. એ પછી પાછા આ ત્રણેય જણા આવી ગયા, અતુલ ગોહેલ, પેરીન પરમાર અને દિલીપભાઈ પરમાર. એ ત્રણેય જણાએ પાછો મારી ઉપર લાકડાના ધોકા અને સ્ટીલના પાઇપ વડે મારી પર હુમલો કર્યો અને અતુલભાઈ તો એવું પણ બોલ્યા કે આજે આને જાનથી મારી નાખવો હે, પતાવી જ દેવો હે, એમ કરીને મારી પર મારા માથા પર લાકડાના ધોકા વડે હુમલો કરવા આવ્યા. એમાં બે ચાર જણા આજુબાજુવાળાએ આવીને મને બચાવેલો, છોડાવી દીધો. એ પછી મારા પગ, જમણા પગમાં ફ્રેક્ચર આવેલું છે ને જમણા હાથમાં મને ઈજા થયેલી છે. હું પોલીસ ખાતા અને મારા મીડિયા ભાઈઓને વિનંતી કરું છું કે એમની દુકાને જ્યાં આ બનાવ બન્યો છે ત્યાં સીસીટીવી કેમેરા છે, ઇન્વેસ્ટિગેશનમાં આ સીસીટીવી કેમેરા જોડાઈ અને મને ન્યાય અપાવે.